સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો વચ્ચે રાજકોટના ડિસ્કો રોડ અને આ નવા 150 ફૂટ રિંગ રોડ પર પરસાણા નજીકનો રસ્તો ધોવાઈ ગયો છે. આ રસ્તો હવે ડિસ્કો રોડ થઈ ગયો છે. રસ્તા પર 1થી 2 ફૂટ મોટા મોટા પથ્થરો છે. રસ્તાનું ધોવાણ થતા વાહન ચાલકોમાં પણ રોષ છે. થોડા સમય પહેલા રિપેર થયેલો રોડ ફરી બિસ્માર થઈ ગયો છે અને દર વર્ષે આવી પરિસ્થિતિ થતી હોવાનો વાહન ચાલકો આરોપ પણ લગાવી રહ્યા છે. ખાડાના કારણે અકસ્માત થવાનો ભય પણ વાહન ચાલકોને રહે છે. નવા વાહનોને નુકસાન થતું હોવાનું પણ વાહન ચાલકોએ જણાવ્યું અને તંત્ર યોગ્ય કામગીરી કરે તેવી પણ વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
તંત્ર દ્વારા એક તરફ રાજકોટ સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ નવા 150 ફૂટ રિંગ રોડ ઉપર જે પરસાણા ચોક છે ત્યાં રસ્તાનું ધોવાણ થયું છે. વાહન ચાલકો છે, શું કહેશો, આ રસ્તો કેટલો ખરાબ છે?
આ રસ્તો આજ 2 વર્ષ ત્યાંથી નહીં, પણ 4 વર્ષ એક જ ધારા આ પોઝિશનમાં જ છે. એવું નાખે એવું કાચું નાખીને પાકું કરીને, કાચું નાખીને પાકું કરીને કાઢીને પાછું વયું જાય. જે આવે અત્યારે રસ્તામાં પડી જ જાય, હાલતા ચાલતા પડી જાય, સ્લીપ મારી જાય, ખાડામાં ખાપકી જાય, રોજની રમાય.
કેટલી તકલીફ પડે છે? કેટલું નુકસાની કેટલી થાય વાહનો?
નુકસાનની વાત જ પૂછો, હાલતા ચાલતા ગાડી રસ્તા વચ્ચે ઊભી રહી જાય છે. ક્યાં જવાનું કઈ ઠેકાણું નથી, એકેય બાજુ રસ્તા જ નથી સાહેબ.
વાહન ચાલકો છે તેમને જે મુશ્કેલીઓ પડી રહી છે, આપણે તેમને પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, તમે ગાડી લઈને નીકળ્યા છો પરંતુ આ ખાડાનો કેવો અનુભવ થાય છે?
એની વાત જવા દ્યો, આ નવે નવી ગાડીઓની દેવાઈ જાય, નુકસાન જ આવે, ગેરેજ જ જવું પડે.
વરસાદ આવ્યો પછી રિપેર જ નથી થયો?
રિપેર કરે તો એવું ને એવું છે, આજ કરે ને કાલ ખાડા પડી જાય, એટલું કામ કરે સારું. એટલે એ તમે જોવો તો હજી કાલ ડામર કર્યો, અટાણે તૂટી ગયો કેટલે ઠેકાણે, કાલે જ કર્યો.
અકસ્માત થવાનું બીક લાગે છે?
અરે ફૂલ ભય લાગે ને, માણસ કોક ખાડામાં પડ્યો ને આપણે જરીક બ્રેક મારી એટલે અડી જાય, એવું થાય.
શું કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
કઈક સારું કરવું જોઈએ સરકારને, કઈક જાગવું જોઈએ. એમાં તો બીજું તો કઈ છે નહીં. હવે સરકાર જાગે તો થાય, બાકી તો આપણાથી કઈ થાય એમ નથી.
ચોક્કસથી વાહન ચાલકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આપને હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. રસ્તા ઉપર આ એક એક ફૂટના મોટા મોટા પથ્થરો છે તે પડ્યા છે, એટલે કે સવાલો અનેક ઉભા થઈ રહ્યા છે. આ પ્રકારના પથ્થરો પડ્યા છે, પથ્થરોના કારણે જો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા પણ સવાલો છે. કારણ કે આટલા આટલા મોટા પથ્થરો છે ત્યાં રસ્તા ઉપર પડ્યા છે અને તેના જ કારણે વાહન ચાલકો અહીંથી નીકળવા માટે મજબૂર બન્યા છે. વાહન ચાલકો છે તેમાં પણ જે ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રમાણેના રસ્તાઓ છે અને જે ગાડીઓ છે તે અહીંથી ચાલી રહી છે, લોકોને ક્યાંક ને ક્યાંક આ પ્રકારના રસ્તા ઉપરથી ચાલવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે.
વારંવાર કોર્પોરેશન દ્વારા રસ્તાઓ રિપેર તો કરવામાં આવે છે, બનાવવામાં આવે છે, પરંતુ રસ્તાની આ હાલત જોઈને અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે વાહન ચાલકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. 150 ફૂટ રિંગ રોડ છે, નવો રિંગ રોડ છે, ત્યાં જ આ પ્રકારના દ્રશ્યો છે. સ્માર્ટ સિટીની મોટી મોટી જે વાતો કરવામાં આવે છે તેની વચ્ચે આ રસ્તા ઉપર મોટા મોટા પથ્થરો સહિતની વસ્તુઓ જોવા મળી રહી છે, તેને લઈને અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. રાજકોટમાં 4 દિવસ પહેલા જ જે રોડ બનાવ્યો હતો તેનું ધોવાણ થયું હતું અને ત્યારબાદ હવે આ જે નવા 150 ફૂટ રિંગ રોડ ઉપરના જે દ્રશ્યો છે, એક એક ફૂટના પથ્થરો છે તે રસ્તા ઉપર પડ્યા છે, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. શું તંત્ર છે તે કોઈ મોટા ગંભીર અકસ્માતની રાહ જોઈ રહ્યું છે કે કેમ? ક્યારે આ રસ્તાઓ રિપેર થશે તેવા અનેક સવાલો છે તે હાલ તો વાહન ચાલકોના મનમાં પણ થઈ રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.